Hello friends, welcome to my channel food se foodie. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે કાચા મગમાંથી એવી રેસીપી શેર કરવા જઈ રહી છું જે તમે આજથી પહેલાં ક્યારેય જોઈ પણ નહીં હોય અને એક પણ ટીપું તેલ નાખ્યા વગર કાચા મગમાં ફક્ત આપણે મીઠું અને મરચું ઉમેરીને શેકીને તેમાંથી એકદમ ટેસ્ટી અને ચટપટો નાસ્તો બનાવવાના છીએ, જેને આપણે અઠવાડિયા સુધી સ્ટોર કરી શકીએ છીએ. તો ખૂબ નાની એવી રેસીપી છે, પરંતુ ખૂબ જ ઉપયોગમાં આવે એવી રેસીપી છે. તો રેસીપીને છેક સુધી જરૂર જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો શરૂ કરીએ આજની રેસીપી. તો સૌથી પહેલાં આપણે વિડીયોમાં જોયું તે પ્રમાણે મેં અડધી વાડકી કાચા મગ લીધા છે અને આ મગને મેં એક રાત માટે, આખી રાત માટે પાણીમાં પલાળીને રવા દીધા હતા. બીજે દિવસે આપણા મગ સરસ રીતે પલળી જાય પછી તેમાંથી પાણી દૂર કરીને તેને આપણે ફણગા ફૂટવા માટે આઠથી દસ કલાક માટે રવા દઈશું અને આ રીતેના તેમાંથી બધા ફણગા ફૂટી જાય પછી આપણે એક વાટકી આજે આપણે નાસ્તો તેમાંથી બનાવવાના છે. તો તેમાંથી મેં એક વાટકી મગ છે એક વાટકીમાં લઈ લીધા છે, બાકીના છે એ હું થોડાક સમય માટે તેને સ્ટોર કરી દઈશ. તો આપણા મગ છે ફૂલી જાય પછી તે સાઇઝમાં પણ મોટા થઈ જતા હોય છે અને કહેવાય ને કે અડધી વાટકીમાંથી તો ઘણો બધો નાસ્તો બનીને તૈયાર થઈ જતો હોય છે. હવે આ મગને આપણે એક વાસણની અંદર લઈ લઈશું અને ગેસની ફ્લેમ શરૂ કરીને અને ધીમી રાખીને ધીરે ધીરે આપણે મગને શેકવાના છે. તો આ મગની અંદર પાણીનો ભાગ રહેલો છે તે બધો ભાગ દૂર થઈ જાય ત્યાં સુધી આપણે તેને ધીમી ફ્લેમ ઉપર શેકવાના છે. ફ્લેમ આપણે બિલકુલ પણ વધારવાની નથી. તો આપણે જ્યારે શેકતા હશું ને ત્યારે પાણી બળવાનો અવાજ પણ આવતો હોય છે. તો ફ્રેન્ડ્સ, મગ એક એવી ખાદ્ય સામગ્રી છે કે જે આપણા શરીર માટે ખૂબ જ હેલ્ધી છે. પણ આપણે વધી વધીને મગનું શાક બનાવતા હોઈએ છીએ કે એના ઢોકળા બનાવતા હોઈએ છીએ કે પછી ઢોસા બનાવતા હોઈએ છીએ, પણ તે પ્રોસેસમાં ઘણી બધી વાર પણ લાગી જતી હોય છે. તો સવાર સવારમાં આપણને એમ થાય કે આપણે mag no nasto છે એ ખાવો તો જોઈએ જ તે, પણ ક્યારેક આપણે ખાઈ શકતા હોતા નથી, કારણ કે સવારની ભાગાદોડી એટલી હોય છે, આપણી પાસે એટલો સમય સવારમાં હોતો નથી કે healthy નાસ્તો આપણે બનાવી શકીએ. પણ જો આ રીતે તેને પલાળીને તૈયાર રાખ્યા હોય તો બનતા વાર લાગતી નથી. હવે આપણા મગ શેકાઈ જાય અને તેમાંથી પાણી બધો પાણીનો બધો ભાગ ઉડી જાય ત્યાં પછી આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું અને થોડુંક મરચું અને થોડીક હળદર આપણે ઉમેરી દેવાની અને તેને બરાબર મિક્સ થાય એટલી વાર સુધી આપણે તેને હલાવી લેવાનું. અને હવે આ ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને આ મગને આપણે એક ડીશની અંદર લઈ લઈશું. અત્યારે આપણા મગ ખૂબ જ ગરમ છે તો તેને થોડાક એવા ઠંડા થવા દઈશું આપણે.
તો હવે આપણે જોઈ શકીએ છીએ કે આપણા જે મગ પહેલાં પલળેલા હતા એ સાઇઝમાં મોટા છે અને આપણે જે શેકીને મગ તૈયાર કર્યા છે એ મગ સાઇઝમાં નાના થઈ ગયા છે. તો આ મગ છે એ હવે ઠંડા થઈ ગયા છે. તો હવે તેમાંથી બધો પાણીનો ભાગ પણ દૂર થઈ ગયો હોવાથી આપણે તેને આરામથી સ્ટોર પણ કરી શકીએ છીએ. તો હવે તેને થોડોક ચટપટો બનાવવા માટે અહીં મેં થોડાક મનગમતા શાકભાજી છે એ ઝીણા ઝીણા કટ કરીને ઉમેરી દીધા છે. લીલા ધાણા છે, ઝીણું સમારેલું થોડુંક કાપેલું ગાજર છે, તીખા મરચાં છે, કેપ્સિકમ છે અને ટામેટું છે. જો તમારે દાડમના દાણા ઉમેરવા હોય, પછી લીલી દ્રાક્ષ ઉમેરવી હોય તો તે પણ તમે ઉમેરી શકો છો. હવે આ નાસ્તાને એકદમ ક્રન્ચી બનાવવા માટે મેં તેની અંદર થોડા ખારી શીંગના દાણા પણ ઉમેર્યા છે. જ્યારે આપણે આ નાસ્તો ખાવો હોય ત્યારે જ આપણે ખારી શીંગ ઉમેરવાની છે, નહીંતર તે છે ખારી શીંગ ભીની થઈ જશે તો પછી આપણને ભાવશે નહીં, એટલે જ્યારે ખાવી હોય ત્યારે આપણે ઉમેરવાની. પછી ચાટ મસાલો ઉમેરી દેવાનો અને આમચૂર પાવડરની જગ્યાએ અત્યારે અત્યારે આ નાસ્તો ખાવાનો છે એટલે મેં તેની અંદર લીંબુનો રસ ઉમેર્યો છે. તો હવે આપણે તેને હલાવી લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણો ચટપટો નાસ્તો, જે સવારમાં આપણે એક વાટકી ભરીને ખાઈ શકીએ છીએ. જમવા પહેલાં આપણે તેને સલાડ તરીકે પણ યુઝ કરી શકીએ છીએ અને બાળકોને જો આ રીતે આપશો ને તો બાળકોને આ રીતે healthy નાસ્તો ખાવાની ધીરે ધીરે ટેવ પડી જશે. તો ફ્રેન્ડ્સ, ખૂબ જ ટેસ્ટી એવો હલકો ફૂલકો શરીર માટે ખૂબ જ ફાયદાકારક એવો આ mag no nasto મેં આજે તૈયાર કર્યો છે. તમને થોડો પણ આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.